Hey guys, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો આજે હું કંઈક નવો વિડીયો લઈને આવી છું, જો કે મને પોતાને જ નથી ખબર કે હું શું આની અંદર બોલીશ. આપણે અનબોક્સિંગ કરી રહ્યા છીએ. મેં મંગાવ્યું છે માઇક. ઘણા બધા લોકોની કમ્પ્લેન હતી કે અવાજ નથી આવતો, અવાજ નથી આવતો, અવાજ નથી આવતો. તો ક્યાંક આઉટડોર જઈએ તો બહાર વ્હીકલ્સનો એટલો બધો અવાજ હોય કે મારો અવાજ કેમેરા થ્રુ તમારા સુધી ના પહોંચતો હોય. તો એના માટે થઈને સ્પેશિયલ મેં માઇક મંગાવ્યું છે. એક તો એમેઝોન પરથી મંગાવ્યું છે Digitekનું, તમને બધાને ખબર જ હશે. તો આ એનું ઉપરનું બોક્સ આ હતું. આની અંદરથી મેં નીકાળ્યું, પછી મને રિયલાઇઝ થયું કે ચલ ને હું અનબોક્સિંગ વિડીયો બનાવું. તો અંદરથી નીકળ્યું આ. એક સેકન્ડ. તમે ઘણા બધા યુટ્યુબર્સને જોયું હશે કે આટલું નાનું એ લોકો હાથમાં પકડે, આમ અહીંયા લગાડેલું હોય છે. તો મને બહુ ટાઈમથી એક માઇક લેવું હતું. મેં બે ઓપ્શન જોયા હતા. એક આનું આવે છે જે 999, I think 1000ની અંદર આવે છે, અને આ છે 4299નું, એટલે 4300 રૂપિયાનું છે, 4300નું. તો આની અંદર શું છે આપણે જોઈએ. જો કે મેં એક બે વિડીયોઝ જોયા છે અનબોક્સિંગ કરતા. આવું બ્લેક કલરનું બેગ નીકળ્યું છે, જેની અંદર તમે જોઈ શકો છો બહારથી બહુ જ અવાજ આવી રહ્યો છે અને ઉપરથી મારા ઘર પાસે કામ ચાલે છે, જેના કારણે આખો દિવસ રાત ટક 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 રોડનું કામ છે, એટલે 2-3 વર્ષ સુધી આવું રહેશે આવું મેં સાંભળ્યું છે. આ છે ઝીપ. ઝીપ ઓપન કરતા અહીંયા બહુ બધા વાયર્સ છે. એક સેકન્ડ ના, આવું કંઈક છે. આની અંદર બહુ બધા વાયર છે અને અહીંયા આપણા ત્રણ માઇક છે, બે માઇક છે, એક રિસીવર છે. આટલા બધા કેબલનો પર્પઝ શું છે મને એ ખબર જ નથી. એક સેકન્ડ. આ તો શું કહેવાય, પેલી કેપ છે માઇકના ઉપરની. વોઇસ I think clear આવે આનાથી, એવું કંઈક હશે એવું મને લાગે છે. અને કેબલ તમે જુઓ, 4 4 5 5 કેબલ અને બે હેડફોન્સ, જે આવી રીતે નાની એવી ઝીપલોક બેગમાં પેક છે. અને આવું છે, જુઓ. ઓકે, પછી અને આ બે, ટોટલ 5 કેબલ છે. હવે મારે પોતાના YouTube માં જોવું પડશે કે 5 કેબલનો યુઝ શું છે. અને આ બે નાની ઝીપલોક બેગ છે. આની અંદર મેં તમને કીધું ને જેમાં અવાજ ક્લિયર આવે એ વાળું છે. અને આ છે આપણા બે માઇક અને એક રિસીવર.
ઓકે, હવે હું તમને યુઝ કરીને પણ બતાવીશ કે અત્યારે તમે સાંભળી રહ્યા છો વિધાઉટ માઇક મારો અવાજ છે અને પછી માઇક લગાડીને તમને બતાવું. ઓકે, હું પોતે ફર્સ્ટ ટાઈમ યુઝ કરી રહી છું. ના મેં કોઈની પાસે જોયું છે, ખાલી YouTube માંથી જોઈ જોઈને કરી રહી છું. એમ મેં કોઈના પાસે જોયું નથી આવડું માઇક. અને આ બુક આવેલી છે આની સાથે, એપ ઇન્સ્ટોલેશન યુઝર ગાઈડ, આવી કંઈક બુક છે. આની અંદર જોઈને શીખવાનું કે આનો યુઝ કેવી રીતે થાય, જેનો હું યુઝ નહીં કરું, હું YouTube ની હેલ્પથી શીખીશ. ઓકે ગાઈઝ, જોયું. હવે નેક્સ્ટ, હવે માઇકનો યુઝ કરીને હું તમને બતાવું. વેઇટ, એક તો આ C2C છે, એટલે મેં જોયું હતું કે આમાં કયું રિસીવર છે ને કયું માઇક છે મને ખબર નથી, પણ તમે જોઈ શકો છો પાછળની ડિઝાઇન પ્રમાણે. ના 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 ના, આગળ લખ્યું છે, સોરી, લખ્યું છે, અહીંયા લખ્યું છે રિસીવર. બાકી મેં એવી રીતે જોયું કે પાછળ આ ત્રણ છે, આ ત્રણ છે, તો એકમાં કંઈક ડિઝાઇન કંઈક લખેલું છે, એટલે મને એમ કે રિસીવર છે ને બાકી બે માઇક છે, પણ ના, આગળ પણ લખેલું છે. જો આમાં લખ્યું છે રિસીવર અને આ બંને માઇક છે. તો રિસીવરને આપણે પહેલાં ફોન સાથે અટેચ કરીએ, C2C. Okay, અને મારી પાસે 15 પ્રો મેક્સ છે, તો એનું પણ સી પિન છે. ઓકે, ફોનને અટેચ કરી દીધો છે મેં. હવે એક મિનિટ, હા, અહીંયાથી કઈ વાળી સ્વિચ, I think આ વાળી દેખાય છે, આ વાળી સ્વિચ ઓન કરીશ તો લાઇટ થઈ ગઈ છે. ઓકે ગાઈઝ, હવે આ માઇકમાં પણ સેમ બટન છે, એને પ્રેસ કરી રાખવાનું છે, જેનાથી આપણું માઇક ઓન થઈ જશે. હવે મેં YouTube વિડીયોમાં જોયું હતું કે આ પ્રેસ કરવાથી, બસ આ તમે જોયું ને, અહીંયા ગ્રીનમાંથી બ્લુ આવી ગઈ, તો કોઈ નોઈઝ ના આવે એવું કંઈક છે આનું લોજિક. હવે આ મેં આની અંદરથી નીકાળ્યું છે, આની અંદરથી અહીંયા આવી રીતે લગાડવાનું છે. હાય ગાઈઝ, તો I think આપણું માઇક ચાલુ થઈ ગયું છે. હું શ્યોર નથી, આ ક્લિપ વચ્ચે એક ફોન આવી ગયો હતો. આ અહીંયા અટેચ કર્યું છે અને હવે હું પહેલાં 7 સેકન્ડ થઈ છે, પોઝ કરીને ચેક કરું કે અવાજ ચેન્જ થયો છે, મતલબ માઇક ચાલુ છે, અને પછી દૂર બીજા રૂમમાં બધે જઈને તમને રિવ્યૂ આપું કે કેવું વર્ક કરે છે. ઓકે, હાય ગાઈઝ, તો મેં જસ્ટ ચેક કર્યું છે કે અવાજની ક્લેરિટી એકદમ ચેન્જ થઈ ગઈ છે, મતલબ માઇક સુપર વર્ક કરી રહ્યું છે. ઓબ્વિયસલી ક્લેરિટી, વોઇસની ક્લેરિટી કેટલી બધી ચેન્જ થાય છે. આની પહેલાંના વિડીયોમાં તમે જોયું હશે, એકદમ ધીમો ધીમો અવાજ આવતો હતો અને અત્યારે એકદમ ક્લિયર મારો અવાજ આવી રહ્યો છે. અને જો હું એકદમ ધીમે ધીમે બોલું, હેલો હેલો.
Hi guys, welcome back to my YouTube channel Chhayathakorvlogs. Okay, એકદમ ધીમે ધીમે બોલી છું, મતલબ મારી બાજુમાં કોઈ સૂતું હોય ને તો એને પણ અવાજ ના આવે એવી રીતે. અને હવે હું ફાસ્ટ બોલીને જોઉં. Hi guys, good morning, welcome back to my YouTube channel Chhayathakorvlogs. અને હવે આપણે દૂર જઈને ચેક કરીએ. Hello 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 hello. હું ગાઈઝ બીજા રૂમમાં જઈને આવું. Hello hello, hi guys, તો હું છેક હોલમાં આવી છું, મેઇન ડોર સુધી જઈ રહી છું. મેઇન ગેટ ઓપન કર્યો, બંધ કર્યો. I don't know આટલે સુધી કામ કરશે કે નહીં, પણ હું ચેક કરીને બતાવી રહી છું. કિચનમાંથી, હોલમાંથી હવે આવી ગઈ છું રૂમમાં. અને હવે હું પોતે પહેલાં ચેક કરી લઉં વોઇસ ક્વોલિટી, પછી તમને હું કહું કે કેવો અવાજ આવી રહ્યો છે. જો કે મારી પહેલાં તમને ખબર પડી હશે વિડીયો જોઈને, પણ મારે તો જોવું પડશે ને. ઓકે ગાઈઝ, તો જો કે તમે લોકોએ સાંભળ્યું અવાજ કેટલો ક્લિયર આવી રહ્યો છે. અને ફોન મારો અહીંયા પડ્યો છે અને હું છેક ઘરના મેઇન ડોર સુધી જઈને આવી અને દરવાજો ખોલીને ચેક કર્યું. મેઇન મારો પર્પઝ એ હતો કે ક્યારેક સિટ ડાઉન વિડીયોઝ બનાવવા હોય કે કંઈક ચેલેન્જ વિડીયોઝ, મતલબ બેસીને આવી રીતે વાત કરવી હોય ને, તો એના માટે આ કેમેરો નથી, મતલબ આ વાળું માઇક નથી કામ કરતું ફોનનું બરાબર. અને જ્યારે સ્પેશિયલી તમે ટ્રાવેલ કરતા હોય, ક્યાંય બહાર ગયા હોય, ટ્રાવેલ કરતા હોય, એ વખતે તો બિલકુલ, મતલબ આજુબાજુમાં એટલા બધા લોકો આપણને અજીબ અજીબ રીતે જોવે ને વિડીયો બનાવતા હોય ત્યારે. તો આ માઇકથી અગર હું ધીમે ધીમે, આટલી ધીમે વાત કરીશ તો એમને પણ ખબર નહીં પડે ને તમને પણ ક્લિયર અવાજ આવશે. અને બીજું, ઘણા બધા લોકો મને કોમેન્ટ કરતા હોય છે કે તમારો હોમ ટૂર વિડીયો બતાવો, હોમ ટૂર વિડીયો બતાવો. પણ મેં એક વખતે શૂટ કર્યો હતો, એમાં તમે નહીં માનો કે કેમેરો અહીંયા હતો અને હું ત્યાંથી બધું બતાવતી બતાવતી આવતી હતી, આ છે, આ છે, આ છે. અને પછી મેં વિડીયો ચેક કર્યો તો એમાં અવાજ આવતો જ નહોતો બિલકુલ, મતલબ ખબર જ ના પડે કે હું શું બોલી રહી છું. એટલે મેં એ વખતે નક્કી કર્યું કે મેં કીધું ના, હવે હું માઇક લઈશ અને માઇક લીધા પછી ફરીથી હોમ ટૂર વિડીયો શૂટ કરીશ. તો ઘણા બધા લોકોની રિક્વેસ્ટ છે કે હોમ ટૂર વિડીયો હું બનાવું, અને મેં પ્રોમિસ પણ કર્યું હતું કે હવે હું બનાવીશ, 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 પણ બનાવેલો મેં અપલોડ નથી કર્યો, કેમ કે એમાં વોઇસની ક્લેરિટી એટલી સારી નથી. ઓકે ગાઈઝ, તો તમને વિથ અને વિધાઉટ માઇક અવાજનો ડિફરન્સમાં ખબર પડી ગઈ છે. તો જેટલા પણ લોકો નવા હોય YouTube માં અને વ્લોગિંગ કરવા માંગતા હોય યા સિટ ડાઉન વિડીયોઝ, તમારો જે પણ પર્પઝ હોય, તો એ લોકો આ માઇક લઈ શકે છે. મારા હિસાબથી બેટરીનો મને કંઈ જ આઈડિયા નથી, કેમ કે મેં તમારી સામે ફર્સ્ટ ટાઈમ યુઝ કર્યું છે. અત્યારે બહાર ટ્રાવેલ કરતા હોય, સ્પેશિયલી બહાર ક્યાંક જઈએ ને તો એટલું ઓકવર્ડ થઈ જાય ને વ્લોગ કરવાનું, સિરિયસલી. પછી ક્યારેક YouTube ના શોર્ટ વિડીયોનું ડબિંગ, પેલું વોઇસ ઓવર કરવું હોય તો એ વખતે પણ હેડફોન્સથી બરાબર નથી ક્લેરિટી આવતી. તો આ મસ્ત કામ કરશે એના માટે પણ. એની સાથે જ ગાઈઝ, અત્યારે હું આ વ્લોગનો અહીંયા એન્ડ કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ જલ્દી મળીએ નવા વ્લોગમાં. Bye bye.